નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ ગામના પ્રાથમિક શાળામાં બાળસંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના મદદ શિક્ષક કલ્પેશભાઈ પ્રજાપતિ દ્વારા બાળકોને ચૂંટણીની કામગીરીની માહિતી આપવામાં આવી હતી. આ પ્રત્યક્ષ કામ કરવામાં આવ્યું, અનુભવ થયો. મતદાનનું મહત્વ સમજાવી દરેક બાળકોને શિક્ષકોએ મતદાન કર્યું. સાથે અગાઉથી જ ચૂંટણીના કાર્યક્રમો જાહેર કરવામાં આવ્યા હતા. ઉમેદવારીના ફોર્મ ભરી ચેક કરવામાં આવ્યા અને આજે ચૂંટણી કરવામાં આવી અને આ રીતે શાળામાં અલગ અલગ મંત્રી, મહામંત્રી, અલગ અલગ મંત્રીઓની ચૂંટણી કરવામાં આવી. પરિણામ ગણવામાં આવશે અને એમાંથી મંત્રી જે વિજેતા થશે તે આખું વર્ષ દરમિયાન શાળામાં વિવિધ જવાબદારીઓ સંભાળશે. આ રીતે પ્રાથમિક શાળામાં બાળપણથી જ બાળકોને લોકશાહી અને મતદાનના મહત્ત્વના ગુણો કેળવવાનું આવે છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.